આત્મસ્વરૂપ સ્વામી એકવાર કહે કે મને પ્રમુખ સ્વામી અને મહંત સ્વામી મહારાજે બોલાવીને એવું કીધું કે તમે પછી મને મળજો, હું તમને એક પ્રસંગ કહીશ. અને આત્મસ્વરૂપ સ્વામી જાહેરની અંદર ઘણીવાર પણ આ પ્રસંગ કહેતા કે મહંત સ્વામી મહારાજે એમને બોલાવીને એવું કીધું કે ઓગણીસો ને સાહીઠના વર્ષની અંદર યોગીજી મહારાજે મને બોલાવીને એવું કહ્યું હતું કે તમારા દ્વારા મહારાજ પ્રગટ રહેશે. આ વાત પચાસ વર્ષ આ વાતને વીતી ગયા હતા, પણ ક્યારેય મહંત સ્વામી મહારાજ એક વાક્ય પણ બોલ્યા નથી આ સંદર્ભની અંદર. પછી એકવાર કે કે યોગી બાપાએ મને અને પ્રમુખ સ્વામીને બોલાવીને એવું કહ્યું હતું કે તમારા બંને દ્વારા સંપ્રદાય ખૂબ આગળ વધશે. આ બે વાક્ય આત્મસ્વરૂપ સ્વામી કે મહંત સ્વામી મહારાજે મને કીધા. પચાસ વર્ષ પછી ઘટસ્ફોટ કર્યો, ત્યાં સુધી પોતાના હૃદયની અંદર આ વાતને સંગ્રહી રાખેલી. તો આટલું બધું માન મળતું હોવા છતાં પણ માનને જતું કરવું એ આ ગુણાતીત સત્પુરુષોની એક આગવી રીત આપણને દેખાય. અહીંયા જ બાદરાની અંદર ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવાયો હતો, ત્યારે ઉત્તમ યોગી સ્વામીએ બાપાને પ્રસંગ બાપાનો પ્રસંગ કયો હતો કે મહંત સ્વામી મહારાજ એકવાર સંતોને બધાને બોલાવીને એવું કીધું, મને રાત્રે સ્વપ્ન આવ્યું અને સ્વપ્નમાં બધા સેવકોને લાઈનમાં મેં ઊભા રાખ્યા અને પછી મેં એવું કીધું મારે બધાને ઠપકો દેવો છે, અને હું એકદમ બોલ્યો એટેન્શન, એટલે બધા સંતો આમ એકદમ સ્થિર થઈ ગયા. તોય થોડા ઘડી હલતા હતા. મહંત સ્વામી મહારાજ કે સ્ટોપ, અને બધા ઊભા રહી ગયા એકદમ. અને મહંત સ્વામી મહારાજ કે હું બધા સેવકોને દંડવટ ખેંચવા માંડ્યો. એક દંડવટ, બે દંડવટ, પાંચ દંડવટ, છ દંડવટ, અને દંડવટ ખેંચી નાખ્યા. બહુ મજા આવી. તે બધા સેવકો એકદમ ખીલ થઈ ગયા કે સ્વામી તમને સ્વપ્નમાં સેવકોને દંડવટ કરવાનો વિચાર આવે છે, તો કે એમાં શું વાંધો છે, તમે બધા સેવા કેટલી બધી કરો છો. આ વાત પૂરી થઈ, મહંત સ્વામી મહારાજ સભામાં પધાર્યા. સેવકોએ વિચાર કર્યો કે બાપા જો આપણને સ્વપ્નમાં દંડવટ કરતા હોય ને તો આપણે પણ બાપાને દંડવટ કરવા છે. એટલે બાપા જેવા પરત આવ્યા ને સેવક લઈને આવ્યા એટલે બધા લાઈનમાં ઉભા રહી ગયા. અને આત્મસ્વરૂપ સ્વામી આલેખ કરી કે શુરુ કરે શુરુ કર, અને બધા એક સાથે દંડવટ કરે. તો બાપા હસવા માંડે, સ્વામી કે આ બધા શું કરો છો? તે વખતે સેવકોએ કીધું સ્વામી તમે મને અમને સ્વપ્નમાં દંડવટ કરો છો, તમારે તમને પ્રત્યક્ષ તો દંડવટ કરવા પડે ને. સ્વામી કે એવું કંઈ જરૂર નહીં. પછી સેવકોએ કીધું કે સ્વામી તમારે ઠપકો આપવો તો કંઈક અમારી ભૂલ થઈ ગઈ હોય ઠપકો આપો તો એવું તમે કહ્યું, તો તમે કંઈ બોલ્યા તો નહીં કે સ્વપ્નમાં કંઈ ઠપકો આપ્યો હતો, અને ઠપકો કદાચ ના આપ્યો હોય તો અત્યારે આપી દો. તો બાપા કે ના ના કે મારાથી એવું ના થાય, હું કોઈ ઠપકો ના આપી શકું. તો સેવકોએ એવું કીધું કે સ્વામી ઠપકો નહીં પણ સ્નેહ વચનો કહો, તો અમારામાં કઈ ભૂલ થતી હોય તો સુધારો થાય. તો મહંત સ્વામી મહારાજ તેમ બોલવા માંડ્યા કે ના ના તમે બધા તો અક્ષર મુક્ત છો, કેટલો બધો ભીડો વેઠીને સેવા કરો છો, મારે તમને કોઈ સ્નેહ વચન કે ઠપકો ન અપાય. પણ સ્વપ્નમાં પણ દંડવટ કરવાનો વિચાર આવે આવું કેવી રીતે શક્ય બને? તો આ રીતે મહંત સ્વામી મહારાજના જીવનની અંદર આપણને એક રીત દેખાય છે, નિર્માનીપણું. તો આ ગુણાતીત સત્પુરુષોની જોક જ જુદી છે. એમનામાં એક એક ધર્મ નિયમના પાલન એ આપણને સ્પષ્ટપણે દેખાય છે. બીજી વાત કરી જ્ઞાન. ધર્મની સાથે જ્ઞાન પણ એટલું જબરજસ્ત. ઘી પચાવ્યાની નિશાની શું? શરીર પુષ્ટ થાય એ ઘી પચ્યું કહેવાય.
એમ જ્ઞાન પચ્યું ક્યારે કહેવાય? જીવનની અંદર સ્થિરતા આવે, ધીરતા આવે, ક્ષમા ભાવના આવે, અજાત શત્રુતા આવે ને એ જ્ઞાન પચ્યું કહેવાય. આજે ગુણાતીત સત્પુરુષોની અંદર આપણને આગવી રીત દેખાય છે, કેટલું સહન કર્યું છે. પ્રમુખ સ્વામી મહારાજ ઓગણીસો ને છન્નુંની સાલની અંદર અમેરિકાની અંદર બિરાજમાન હતા અને એક વ્યક્તિ અહીંયા આગળ દેશના જ એક અન્ય સંન્યાસી સાધુ છે, આપણા સંપ્રદાય વિશે ખૂબ ખરાબ લખે, બાપાનું નામ આપીને જાહેરની અંદર બધા લેખ લખે. અને એકવાર અક્ષર વત્સલ સ્વામીને બ્રહ્મવિહારી સ્વામી બધાને વિચાર આવ્યો કે દર વખતે ખઈ ખપૂચીને પાછળ પડી ગયો છે, ફૂફાડો તો રાખો એવું મહારાજે કહ્યું છે, તો થોડોક આપણે જવાબ વળતો લખીએ અને પેપરમાં આપીએ એટલે શાંત પડી જાય. આખો કટાર લેખક છે અક્ષર વત્સલ સ્વામી, એટલે એમણે તો આખો લેખ લખ્યો. અને પછી એમને વિચાર આવ્યો કે બાપા અત્યારે અમેરિકામાં છે તો એકવાર બાપાને વંચાઈ તો દઈએ, એટલે ફેક્સ કર્યો. બાપા રાત્રે આરામમાં જતા હતા અને સેવકને કીધું કે બાપાને આ વંચાઈ દેજો અને પાછો અમને ફેક્સ મોકલી આપજો અને યસ કે નો કહેજો, એટલે પછી અમે આજે જ સાંજે આપી દઈએ પ્રેસની અંદર, તો બીજે દિવસે પેપરમાં છપાઈ જાય. અને બાપા આરામની અંદર જતા હતા ને એ વખતે પેલો ફેક્સ લઈને આવ્યા. સ્વામી કે શેનો ફેક્સ છે? બાપા ગઈકાલે વાત થઈ હતી પેલા અન્ય સંપ્રદાયવાળા સંન્યાસી સાધુએ આપણા માટે ખરાબ લખે છે, તો એને વળતો જવાબ આપતો આપણે આ લેખ લખ્યો છે. અને આ વાક્ય પ્રમુખ સ્વામી મહારાજે સાંભળ્યું ને સ્વામીએ વિવેક સાગર સ્વામી બોલાવ્યા. સ્વામી કે તાત્કાલિક વિવેક સાગરને બોલાવો. અને સ્વામી એકદમ અકળાઈ ગયા. સ્વામી કે વિવેક સાગર, આપણે આ નાના સાધુ બધાને ભણાયા છે આના માટે? સ્વામી કે કે આટલો બધો ગમે તેવો કોઈ વિરોધ કરતો હોય છતાં પણ કોઈ એક વાક્ય પણ આપણે ક્યારે બોલવાનું નહીં. પછી સ્વામી બાપા કે પેલા સેવકને કે તું અત્યારે અત્યારે પાણી લે, કે આજ પછી ક્યારે આવો લેખ લખીશ નહીં. પેલા સેવક કે સ્વામી મેં નથી લખ્યો, પેલા બે અમદાવાદમાં બેઠા છે ને એમણે લખ્યો છે. સ્વામી કે તું પેલા બે વતી અહીંયા પાણી લે હાથમાં, કે આજ પછી ક્યારે કોઈ આવો લેખ લખવાનો નહીં. અને પછી હાથમાં પાણી આપ્યું. સ્વામી કે ફોન કરીને કહી દેજે કે મેં પાણી લીધું તમારે બે વતી. અને પછી પ્રમુખ સ્વામી મહારાજ સુવા જતા હતા અને સ્વામીઓ બોલ્યા, સ્વામી કે શાસ્ત્રીજી મહારાજને મારી નાખવા સુધીના પ્રયત્નો થયા છે. સ્વામી કે જોગી મહારાજ ગામો ગામ વિચરણ કરતા દેશ વિદેશમાં જાય, પત્રિકાઓ એમના નામની બહાર પડે કે બંડિયા છે. બાપા કે બોટાદની અંદર યોગી બાપા જોડી માંગવા માટે જતા હોય ને એક બાઈ આગળ જતી હોય ને એવું બોલે કે આ બંડિયા છે અને જોડી નહીં આપતા. અને પાછળ એક સત્સંગી બાઈ જતી હોય ને એવું બોલે કે આ બહુ સારા સાધુ છે ને જોડી આપજો ને. યોગી બાપા સો ફૂટ દૂર ચાલતા હોય અને યોગી બાપા પાછા જોડીની હાલે જગાવતા જાય, એવા સંજોગોમાં જોડી માંગી છે. સ્વામી કે તને નહીં ખબર હોય, સ્વામી કે મારા નામની આખી ને આખી દિવાલો દિવાલો ચિતરેલી હતી. પ્રમુખ સ્વામી મહારાજ કે જો શાસ્ત્રીજી મહારાજ કે યોગી બાપા કે અમે વિરોધ કરવા માટે ગયા હોત ને તો સ્વામી કે કે અત્યારે તું ને હું બે જણા ફાઇલોના થોથા પકડીને કોર્ટ કચેરીને ધક્કા ખાતા હોત. સ્વામી કે આ બીએપીએસ સંસ્થાનો વિકાસ એ ના થયો ત્યાં આટલા સાધુ કે હરિભગત ના થયા હોત. પછી પ્રમુખ સ્વામી મહારાજ એકદમ આડા પડ્યા, સુતા સુતા બાપા એવું બોલ્યા, સ્વામી કે મારા ગુરુ શાસ્ત્રીજી મહારાજનો સિદ્ધાંત હતો કે આપણે આપણો લીટો લાંબો કરવો, ક્યારે કોઈનો ઘૂસવો નહીં. આટલું કહી સ્વામી બાપા સૂઈ ગયા. તો કેટલા અપમાનો થયા, તિરસ્કારો થયા, તેમ છતાં પણ પ્રમુખ સ્વામી મહારાજને સહન કરવું પડ્યું છે. તો આ સહનશીલતાનો આગવો ગુણ એમના જીવનની અંદર હતો. ક્યારે કોઈ બાબતની અંદર કોઈના માટે ફરિયાદ નથી કરી. લક્ષ્મીવાડીએ સ્વામી બાપા ગઢડાની અંદર દર્શન કરવા માટે ગયા હતા અને એક ડમી ખોટો પોલીસ ઇન્સ્પેક્ટર આવ્યો અને આવીને સ્વામી બાપાને કહે કે સ્વામી તમારા નામનું વોરંટ છે, ગાડી બેસી જાઓ. તો સ્વામી બાપાને વિવેક સાગર સ્વામી વાત કરી. વિવેક સાગર સ્વામી કહે કે ભાઈ તારે કઈ વોરંટ બદલાવ? તો કે વોરંટ નથી પણ બેસી જાઓ ગાડીમાં. કરવું તું ખાલી એટલું કે પ્રમુખ સ્વામી મહારાજને ગાડી બેસાડીને ફોટા પાડીને વહેતા કરી દેવા, પછી કાંતિભાઈ જાગે, પછી ધંધે લાગે બધા. બાપા એટલા શાર્પ ને સ્વામી કે હું મારી ગાડી બેસીને ટેકરાવાળા મંદિરે જઉં છું, તું ત્યાં આગળ આવ, ત્યાં આગળ વાત કરશું. અને સ્વામી તો મર્સિડીઝમાં બેસી ગયા. અને સ્વામી ઉતારે ગયા. વિવેક સાગર સ્વામી બાપુભાઈ જસભાઈ પટેલ એ વખતના મુખ્યમંત્રી હતા, તેમને ફોન જોડ્યો. વિવેક સાગર સ્વામી કે બાપા માટે હું કઈ વોરંટ બહાર પડ્યું છે? તો પેલા બાબુભાઈ કે કોણે કીધું કે પ્રમુખ સ્વામી આટલા પવિત્ર સંત છે ને આવું વોરંટ છે ને બહાર પડે, કોણ છે લાવો. બાપા કે જવા દો ને, આપણે કઈ બહુ લાંબુ નથી કરવું, મૂકી દો ફોન. અને ફોન મુકાઈ દીધો. હવે પેલા તો એસીમાં પરસેવો છૂટવા માંડ્યો, કારણ કે પેલો ખોટો માણસ હતો, પોલીસ ઇન્સ્પેક્ટર કદાચ સાચો હતો, પણ એ લઈને આવ્યો તો વાત રજૂઆત કોકના ચડાવવાથી, એટલે એને તો પરસેવો છૂટી ગયો, હવે શું થશે, આ તો મુખ્યમંત્રી સુધી વાત જતી રહી. અને સ્વામી બાપા જમવા માટે બેઠા અને જમતા હતા સ્વામીએ પેલા પોલીસ ઇન્સ્પેક્ટરને બાજુમાં જમવા બેસાડ્યા અને સેવક સંત અંદરથી ફુલકા રોટલી લઈને સ્વામી કે સાહેબને રોટલી આપો. હવે સાહેબને કેમની રોટલી ઉતરી હશે? પણ પ્રમુખ સ્વામી કે સાહેબને રોટલી જમાડો, અમારે ખાવી નથી. એને જમાડી મોકલ્યો. હવે ક્ષમા ભાવનાની સહનશીલતાની હદ હોય ને આટલી કક્ષા. હવે આપણે હોય તો કીધું કૃષ્ણ વલ્લભ આને લઈ જાઓ સર્વિસ સેન્ટરમાં, અને એકાદ રૂમમાં જઈને સર્વિસ કરી નાખી હોત તો. પણ પ્રમુખ સ્વામી મહારાજ સહન કરી ગયા, એક શબ્દ પણ બોલ્યા નથી. તો આ રીત પ્રમુખ સ્વામી મહારાજની દેખાય. શારીરિક બીમારીઓ કેટલી બધી આવી, તકલીફો કેટલી બધી પડી છે, પણ પ્રમુખ સ્વામી મહારાજ એક ઓંકાર સુદ્ધા બોલ્યા નથી. અહીંયા રાજકોટ અરે સારંગપુરની અંદર જલજીનીનો ઉત્સવ હતો અને પ્રમુખ સ્વામી મહારાજ ઉતારાની અંદર ઉત્સવ પૂરો કરીને ત્રણ દિવસ પસાર થઈ ગયા હતા અને બાપા બેઠા હતા. સ્વામી બાપાની સ્ટાઇલ કેવી હતી, આમ પગ ઉપર પગ ચડાવી બેસે. અને એ વખતે પરદેશથી કોઈ હરિભગતનો ફોન આવ્યો, એટલે ભરૂચના કોઠારી છે અત્યારે અનિર્દેશ સ્વામી, એ બાપાના ઉતારાની અંદર સેવા કરતા.
તેના પ્રારંભમાં શ્રીજી મહારાજને વધાવી આપવા માટે નિરખી ઉઠેલી પ્રકૃતિ તથા મોર કોયલ બપાઈના કલરવ વગેરે દ્વારા પ્રાગટ્યપૂર્વ ભૂમિકા રોચક રીતે બંધાઈ. અંતે પૃથ્વીવાસીઓના સૌભાગ્યની ઘડી આવી પહોંચી. બાલપ્રભુના અવતરણની ચૌદે લોકમાં આનંદ છવાઈ ગયો. દેવો દુદુંભી વગાડવા માંડ્યા. યક્ષ કિન્નરી સૃષ્ટિ ગાયન નર્તન કરવા લાગ્યા. ગુણી ગાંધર્વ હરિગુણ ગાય હૈયે હરખાય, પ્રગટ થયા મહાપ્રભુ. આજ શરણાઈના શોર થાય વધામણી જાય, પ્રગટ થયા મહાપ્રભુ. ના માહોલમાં જ પુષ્પવૃષ્ટિ વરસી રહી અને છપૈયામાં ધર્મ ઘેર આનંદ ભયો, જય બોલો ઘનશ્યામકીનો કલશોર મચી ગયો. તે સાથે જ આરતીના એક લાખ દીવા ઝગમગી ઉઠ્યા. બસો કલાત્મક આરતીની જ્યોત પણ ઝળહળી રહી. સ્વામીશ્રીના હાથમાં નેતરમાંથી નિર્મિત બસો દીવાની આકર્ષક આરતી આપવામાં આવતા મહાનિરાજન વિધિ શરૂ થયો. ઉપર નીચે હડકે પડખે હિલોળતી દીપશિખાઓથી જાણે દીપસાગરમાં લહેર ઉઠતી હોય તેવું દ્રશ્ય ખડું થઈ રહ્યું. ચાંદીના પારણામાં પોઢેલા બાલપ્રભુ ઘનશ્યામને સ્વામીશ્રી હીરની દોરીથી હિંચકાવવા લાગ્યા. આ સમયે ભાવવિભોર બની ગયેલા તેઓની આંખોમાં હર્ષાશ્રુ ભરાઈ આવ્યા. તેઓનો પ્રેમભાવ નિરખી મંચ પર ખડા કરવામાં આવેલા છપૈયાના ધર્મ દર્શનને રહેલી ધર્મ ભક્તિ વગેરેની રૂપકૃતિઓ જાણે જીવંત બની હરખાઈ ઉઠી. તેની વચ્ચે સોનાના બોર ઝૂલે ધર્મ કિશોરની પદાવલીથી ધનગની ઉઠેલું સંત વૃંદ રાસ રમવા લાગ્યું. આ રાસ રમણથી ઝૂમી ઉઠેલા ભાગવત વિદ્યાપીઠના પ્રણેતા શ્રી કૃષ્ણકુમાર શાસ્ત્રીજીના મુખેથી અહોભાવ વહી છૂટ્યો કે આ સ્થાનની રજને કોટી કોટી દંડવત. આજે યોગી બાપાને સાડા ત્રણ કરોડ રોમાંચ દ્વારા દંડવત. પ્રમુખ સ્વામીને પ્રણામ કરીએ તેટલા ઓછા. ભગવાનને પ્રાર્થું કે મારા પ્રમુખ સ્વામીના હાથે આવા કરોડો ઉત્સવ થાય. ભગવત પ્રાગટ્ય વખતનો ચૌદ લોકનો આનંદ આજે નજરે જોયો. આમ સૌને આનંદ ઉર્મા વિશેષ નહીં ક્લેશ દિશે લવલેશના આ વાતાવરણ વચ્ચે સ્વામીશ્રીની અમૃતધારા વહેવા લાગી. ઘણા વખતથી જેની પ્રાર્થના કરતા આવ્યા છીએ, આરાધના કરતા આવ્યા છીએ તે અવસર. વિરાટ નારાયણે પુરુષોત્તમ નારાયણની સ્તુતિ પોતાની અડધી આવરદા સુધી કરી. આપણે તેટલો સમય લાગતો નથી. અક્ષરધામમાં બેઠા હોઈએ તેવું સુખ આનંદ થયો. ઘણા ઘણા સમયનો પ્રયત્ન સફળ થયો જણાય છે. ભગવાન પરોક્ષ થતા નથી, તેઓ પ્રગટ હતા, છે અને રહેવાના છે. ઉત્સવ સફળ થયો છે. શ્રીજી મહારાજની કૃપાથી આ થયું છે. આ વાતાવરણ પ્રસંગ જીવનમાં યાદ રહેશે. તેને અક્ષરધામની પ્રાપ્તિ થશે. ગુજરાતનો પ્રશ્ન પણ સારી રીતે ઉકલી જાય અને શાંતિ પ્રવર્તે તે માટે ભગવાનને અંતઃકરણપૂર્વક પ્રાર્થના. આ અદ્ભુત આશીર્વાદ બાદ જેને જોઈએ ત્યાં મોક્ષ માંગવા રે લોલ વગેરે ઉત્સવ્યા પદો મીઠી હલકે ગાવા લાગ્યા.
તે વખતે અતિ આનંદમાં આવી ગયેલા સ્વામીશ્રીએ પણ હાથમાં કરતાલો લીધી અને ઠાકોરજી સમક્ષ મુજરા કરવા માંડ્યા. આ દેવ દુર્લભ દ્રશ્ય નિહાળી સભામાં રસસાગર રેલી ગયો. તેમાં નિમગ્ન સૌ પંચાજીરીનો પ્રસાદ લઈ વિદાય થયા ત્યારે સૌના હોઠે એક જ ઉદ્ગાર રમી રહ્યો, સમય તો થયો પણ ઘણો સારો. સ્વામીશ્રી અન્નકૂટની આરતી ઉતારી. તે સાથે જ બપોરે એક વાગ્યે મહોત્સવની પૂર્ણાહુતિ થઈ ત્યારે કોઈને ખ્યાલ પણ ન રહ્યો કે સાડત્રીસ દિવસ ક્યાં પૂરા થઈ ગયા. પરંતુ આ દિવસો દરમિયાન સ્વામીશ્રીએ બીએપીએસ સંસ્થાને રાષ્ટ્રીય સ્તરે પ્રતિષ્ઠિત કરી દીધી અને શ્રીજી મહારાજની શાશ્વત પ્રતિષ્ઠા અપાવી દીધી. દ્વિશતાબ્દીના આવા કંઈક અમૂલ્ય પ્રદાનોથી આ સાડત્રીસ દિવસ કાળના લલાટ પર અમિટ તિલક અંકિત કરી ગયા. તેની સ્મૃતિ સાથે સૌ આ નગરની રજને મસ્તકે ચડાવતા પાછું વળીને તેને નિહાળતા નિહાળતા વિદાય થવા લાગ્યા.